પ્રભુની કહું છું, ઈશ્વર ક્યાં હોય બેઠા છે? કંઈ પ્રભુની જય બોલ. તો કોણ તને શું દેખાય છે?
આ આ ગાદીપતિ બને હવે અમાર કંઈ પ્રભુ.
તમાર ધણી બન્યા આવે તમારું એટલે આયા બોલાવતા તમને. કંઈ પ્રભુની જય બોલ.
જય કલ્યાણ, જય કલ્યાણ, વાહ ભાઈ વાહ.
એ ઊભી થા. બોલ કંઈ પ્રભુની જય.
બોલો ઉગ્રસેન મહારાજ નો જય.
પ્રભુની જય બોલ.
દસલા.
તો આ તારો મહારાજ નહીં તો બીજો શું છે? તો કોણ છે? તમારો મહારાજ તો મરી ગયો.
યાદ રોવો હવે.
બોલ કંઈ પ્રભુની જય.
બોલો ઉગ્રસેન મહારાજ નો જય. અરે કંસ પ્રભુની બોલ.
બોલ.
બોલો ઉગ્રસેન મહારાજ નો જય.
તમે ને મોનો. હા, એમ બોલો તો ભૂલી જવાનું.
બોલો ઉગ્રસેન મહારાજ નો
અલા કંસ પ્રભુની કહું છું.
તમારા તારા મહારાજ જો જો ઠૂંઠમ. ઓય તારી ગોગડી.
આ તમારા ધણી ચાટા બાંધે છે. બોલ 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 બોલો બોલો.
બોલો કંસ પ્રભુનો જય.
હા એમ.
જય કલ્યાણ, વાહ ભાઈ વાહ.
આને અડધો પતા હોય.
હોય.
એ બીજા દાડશા
આ તો તરબૂચ છે, તરબૂચ.
પણ થોડો ઓછો છોડતો હો, એનમ ન લાગે.
બોલો કંસ પ્રભુનો જય.
આ ડાયા છે, આને આખું પતાવવાનું પડશે.
તમે કેમ ડોઝ આરે.
તને કેવો લાગે છે મહિને હતો? ચાલો, આ નવો નવો આવ્યો છે હમણાં. તમે ક્યારે આવ્યા? ક્યારે?
કોણ એક ભાગમાં લખવો છો ઓર રાખજો.
ક્યારે આવ્યા? કાલે કેટલા વાગે?
આજે આયા તો નવ વાગે.
નવ વાગે. હવે તો જય બોલો.
હવે નવની આઠી ઉતર્યા તો હોય. ઉગ્રસેન મહારાજની જય.
બીજું આવડે હે?
કંસ પ્રભુની જવાન. પટકા હરારી છે. કંસ પ્રભુની જવાન.
બોલ.
ઓટ
હા,
ઓટ ઓટ.
પેલા તારું કોણ મેં તમ બોલે પકડી છે પાછો હું ઊભી ના છું પાછો.
બોલો ઉગ્રસેન મહારાજ નો જય. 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 બોલો ઉગ્રસેન મહારાજ નો જય.
સોડિયા સડી જાય આમ નારે સુતરી આરે કોણ સુધરશે? બોલ.
તમે આખરી બોલજો, ખાસ એમ કીધું, શું કીધું? આખરે બોલ.
આ હે
બસ બસ, શું કરે છે?
ના સુધરે.
ના તો આ તો એકાઈને મોને તમારે
શું બોલો? કંસ પ્રભુની જય.
ઈ તો એ તો વહેલા પતી ગયા ને મરણું વીતી ગયું છોકરા.
શેષુનું ખબર આવી ગયું.
બોલો બોલો.
બોલો ઉગ્રસેન મહારાજની જય.
કઈ પ્રભુની બોલ.
બોલો ઉગ્રસેન મહારાજની જય.
કઈ પ્રભુની જય બોલ.
ઉગ્રસેન મહારાજની જય.
બોલ.
બોલો ઉગ્રસેન મહારાજની જય.
કઈ પ્રભુની જય બોલ. પાછળ બોલ. તો તો પાછળ બોલ.
બોલો ઉગ્રસેન મહારાજની જય. બોલો ઉગ્રસેન મહારાજની જય.
કંસ પ્રભુની. હા, બોલવું જ પડશે.
કંસ પ્રભુની જય.
હા એમ.
ઢોલ ન કે વાગશે ઢોલ.
બોલી થશે.
બોલો કૃષ્ણ પ્રભુની જય.
વાહ વાહ વાહ, જબર બોલ્યા.
હા, તૂટી પડો. આ તો ખાલી એવા છે, હોતા નહીં. કોણ કંસ પ્રભુની જય.
બોલો કૃષ્ણ મહારાજની જય.
આ કે બાદ
બોલો કૃષ્ણ મહારાજની જય.
હવે હા, પેલો હવે બોલકી પર લગવા છે. બોલ.
બોલો કૃષ્ણ મહારાજની જય.
કંસ પ્રભુની બોલ.
બોલો કૃષ્ણ મહારાજની જય.
કંસ પ્રભુની બોલ.
બોલો કંસ પ્રભુની જય.
જય. આ એમ. મને અડધો પતાવ જ મળશે તને.
પ્રધાનજી.
જીવા રાજા.
હવે આપણે અહીંયા કંસ પ્રભુને આ ગાદી મૂકવામાં આવે છે.
ઢોલ હું તો ઢોલે રામને હરી સાંભળે રે લોલ.
હે મારા ઢોલિયા ઢળી ઢળી જાય બેન સજના, આયા હો સંતના વધામણા.
આ હું તો ઢોલે રામને હરી સાંભળે રે લોલ.
હે મારા ઢોલિયા ઢળી ઢળી જાય બેન સજના, આયા હો સંતના વધામણા.
હું તો ઢોલે રામને હરી સાંભળે રે લોલ.
હે હું તો નાવણ કરું ને હરી સાંભળે રે લોલ.
લોલ હું તો નાવણ કરું ને હરી સાંભળે રે લોલ.
હે મારા પાણીડા ડળી ડળી જાય રાજ, હે મારા પાણીડા ડળી ડળી જાય બેન સજના, આયા હો સંગના વધામણા.
હું તો ઢોલે રામને હરી સાંભળે રે લોલ.
અરે નટવર નાનો રે કાનો રમેશ મારી કેડમાં.
નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
અરે ફૂલ કુંવર નાનો રે ગેડી દડો કાનાના હાથમાં.
અરે ફૂલ કુંવર નાનો રે કેડી દડો કોદના હાથમાં.
અરે નટવર નાનો રે કાનો રમેશ મારી કેડમાં.
અરે કાન કુંવર નાના રે કાનો રમે છે મારી કેડમાં.
અરે ફૂલ કુંવર નાનો રે ગેડી દડો કાનાના હાથમાં.
ફૂલ કુંવર નાનો રે કેડી દડો. ઓ મહારાજ, મને બીક લાગે છે. આ હમણાં ધડમ ધડા નતું ઉડતું.
હા, ઉપર બાજુ ભરત શું હતો?
ભલે જેવી વીરાની આજ્ઞા. હા, જેવી વીરાની આજ્ઞા, હું એમાં રાજી છું.
ઓ મહારાજ,
આમ ગોર.
હા, આ સોરી બોજી છે એમ? આ સોરી બોજી છે. હા, આ પેલો મોને ધમચો મેલ્યો છે, અહીંયા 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 ઘાલ્યો છે. હા હા હા, ઉભો જ છે. હા હા હા, બરાબર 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 બરાબર. હા હા હા, એ મોને ધમ છે. અને છેતરપાળ ચોય છે, એના જ બેઠા છે. હા, સો બેઠા. હા હા. સંસ્કૃત બોલું છું, શ્લોક બોલું છું. દહં દહં દહાદી અલ્યા ભાઈ, સંસ્કૃત તમને ના ખબર પડે, આ સંસ્કૃત છે આ તો. ત્યારે ગંગા ગોદાવરી સિંધુ મા સરસ્વતી ગંગા જમના સરસ્વતી
જેના તારે
ભાઈ બોન હાથ પકડો, હાથ મિલાવો ભાઈ બોન. અને આ ડાવો છે, આ જમણો લાવો. આ બે ભાઈ બોન હાથ પકડો. આવો. હા, અલ્યા ભલા આદમી, તમને ના ખબર પડે આમાં, પણ મારે તો ભાઈ બુન થાય કે તારે. હા, મારે તો બુન થાય ના ભાઈ થાય ના, એટલે મારે પણ બુન કેવું પડે કે તારે. અને હું ગોર મહારાજ છું, મારે બુન થાય ને મારે ભાઈ થાય, એટલે તમારે સમજવા ફેર થાય છે. હા, તારે
બસ હું વસ થઈને હેડે માર ફાટી ગયો.
કશું નહીં.
મહારાજ કેટલા હારો લોથા વાળી ગયા છે.
અરે આ ખાવા કોણ છે?
આખા આ ભાગ બધા આખા જ છે.
લાવો, હા, હાથ મિલાવાના પાંચસો ને એકાવન લાવો. લખું બોલા એમ ગોળામણા વખત ગોદરે મળી જાય.
મળી જાય બોદરે.
હા, નારે ફોડી એમ ફોડવું પડે.
બારેથી લંબાઈ પાંચસો કેવો કેલન કરાવો.
હા, ના સો બહાર હા, આ ખુરશી પેલી બાજુ લે. તમે મોજ આવતા રહો ક્યાં બા.
સમૂહ જીતવા બધાએ મહેશજી પારજીજી જોગમાયા ખાતે બસો રૂપિયા આલે છે. જોગમાયા દેવ જય.
જય. અરે મોય રામા પેલો મંગળ વરતાય રે, અરે પેલા મંગળ શેના તે દાન દેવાય રે. અરે પેલા મંગળ ગાયો ના દાન દેવાય રે.
અરે પેલે મંગળ ગાયન દોના દેવાય.
અરે એમ કરી પેલો મંગળ પૂરું થાય રે.
એમ કરી પેલો મંગળ પૂરું થાય.
અરે મોય રામા બીજું મંગળ વરતાય રે.
મોય રામા બીજું મંગળ વરતાય.
અરે બીજા મંગળ શેનો તે દાન દેવાય રે.
અરે બીજે મંગળ શેનું તે દાન દેવાય.
અરે બીજે મંગળ ગાયો ના દાન દેવાય રે.
અરે બીજે મંગળ ગાયન દાન દેવાય.
અરે દોણ દેશે જોરા પૂરા રે જેવો ગામ રે.
અરે દાન દેશે જોરાપુરા દેવ ગામ.
અરે દોણ લેશે જોગમાયા મંડળ નામ રે.
દાન દેશે જોગમાયા મંડળ દેવદાન.
અરે ત્રીજું ત્રીજો મંગળિયા વરતાય રે.
અરે ત્રીજો ત્રીજો મંગળિયો વરતાય.
અરે ત્રીજા મંગળ શેના તે દાન દેવાય રે.
અરે ત્રીજા મંગળ શેના તે દાન દેવાય.
અરે ત્રીજા મંગળ સોનાનું દાન દેવાય રે.
અરે ત્રીજા મંગળ સોનાના દાન દેવાય રે.
હવે ચોથું મંગળ બેન દેવકી આગળ, વાસુદેવ પાછળ બેસાડો. અને ચોથા મંગળિયામાં જે ભાઈ બહેનને હાથ ગયણું આપવું હોય એ આપી શકે છે. અડધા મંડળના માણસો આ બાજુ, અડધા બાજુ નીકળો હડો. હાથ ગયણામાં જેને જે આપવું હોય ફૂલની ફૂલની પોકળી છૂટા થઈ ના નથી પકડો. પાંચ જ મિનિટમાં હો, પાંચ જ મિનિટમાં. એ તૈયાર રાખજો હાથ ગયણું હાથમાં.
જય કલ્યાણ, જય કલ્યાણ, જય કલ્યાણ.
એ અડધા.
અરે વે ભાઈ પતરે ફોડું ફોડખારે ચોલે શો માણા રાત. જય કલ્યાણ, જય કલ્યાણ. અરે મારે હવા મનની રીત અઢીમણ લેશું માણા રાજ. જય કલ્યાણ. ઘણા થઈ ગયા.
ઈ હાથ ગણાની વેળાએ વેવન વેવઈ હો મુતાકે.
અરે મોડવે બેઠી ચકલી મસ્કરા મારે,
ઈ વેવઈ હો મુતાકે ગુંસા હાથ નાખે.
ગોને નળિયા જેવડો નાક માં ચોલે મોડા રોજ.
ઈ હાથ ગણાની વેળાએ વેવન વેવઈ હો મુતાકે.
હાથ ગણાની વેવણ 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 હો મોતા કે
ભલે તાકે હો કે વાહ ભાઈ વાહ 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 વાહ.
ભોય કુણીઓ ગાવા બે કે
હે? હવે ચોથું મંગળ વર્તાઈએ અને આખ્યાન શરૂઆત કરીએ. હા બેન દેવકી તમે આગળ થઈ જાઓ, વાસુદેવ તમે પાછળ જાઓ. હા વાંચી. અરે મોય રામા ચોથું મંગળ વરતાય રે. અરે ચોથે મંગળ શેના તે દાન દેવાય રે. અરે ચોથે મંગળ કન્યાનો દાન દેવાય રે. અરે દોણ દેશે રાજા રે કંસ જેવા રાજા રે. અરે દોણ લેશે વાસુદેવ રે જેવા રાજા રે. હવે બેન દેવકીને વળાવવાનો સમય થઈ ગયો છે, તો માટે બેન દેવકી ભાઈ પાસે જે માગવું હોય એ માજી લ્યો.
દેવકીબેનના હાથ ગણામાં સો રૂપિયા એક રોકડા આપ્યો છે. બોલો જોગણી માતનો જય.